delhi_akshardham મંદિરની વિશેષતાઓ, અક્ષરધામની ભવ્યતા અને સર્જન પાછળનો સ્વામીશ્રીનો સંકલ્પ, પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીનું સુંદર પ્રવચન.
હવે લંડન મંદિરનો જે પ્રભાવ છે ને, જેને દ્રશ્ય જોયું એ બધું જ, તેવા 15 થી 20 લંડન મંદિર ભેગા કરો તો એક દિલ્હી થાય. આ હું ખાલી કમ્પેરેટિવલી કહું છું. You pack them up. અને જે તમે પાવર હાઉસ કહો છો ને, એ અત્યારે આપણે આ દિલ્હીનું તંત્ર જે થાય છે, પાવર કેવો છે કે લંડનનું અત્યારે મંદિર લગભગ 4 એકરની અંદર છે, દિલ્હીનું 30 ને 30 બીજા ગાર્ડનથી માંડીને કલ્પના આપણને ન થાય એટલી બધી ભોળી જગ્યાની અંદર આકાર રહ્યું છે. એ તો હજુ કદાચ તમને આમ થોડું ઘણું મનમાં જે કઈ દ્રશ્ય સેટ થતા હશે એટલે હું કહું છું, પણ બાપાએ જ અહીંયા જયારે બોચાસણની અંદર ગ્રહણ થતું હતું ત્યારે સ્વામીએ પોતે એક દ્રષ્ટાંત આપ્યું હતું. બાપાએ એમ વાત કરી કે આપણે લગભગ 30-33 વર્ષથી જગ્યા શોધીએ. બાપાએ, યોગી બાપાએ તો કેટલા હાર પહેરાયા છે, કેટલા ગવર્નરને યોગી બાપાએ કેવડાયું છે, અને કેટલા બધા આપણા હરિભક્તો, પછી ઈશ્વર સ્વામી, ધર્મોત્સવ સ્વામી, આત્મસ્વરૂપ સ્વામી, કેટલા બધા બધી મહેનત કરી હતી. જગ્યા કોઈ બતાડે ને બધા દોડીને જોવા જાય. અને તે વખતે બધા જ આપણે બધું કહેતા હતા, પણ સ્વામીએ વાત કરી કે એક જમીન છેવટે આપણને 5 એકર મળી, રાજીવ ઉપવન, અને 5 એકર જગ્યા મળી, એના આપણે 5 લાખ પૈસા ભરી દીધા. અને આપણે પણ આનંદિત હતા કે આ 5 એકરની જગ્યામાં હવે આપણે આ બનાવી દેવું. ભગવાનનું કરવું એવું કે સરકારની સ્કીમ એ ગુમ થઈ ગઈ અને સરકારે 5 લાખ પાછા ભર્યા. બાપા કે કોઈ દિવસ સરકાર પાછા ભરે? પણ ભગવાનને કેવું હતું કે આ 5 એકરને 5 લાખમાં પૂરું થાય એવામાં મારે બેસવું નથી અને મારે કંઈક ભવ્ય સ્થાન ઊભું કરવું છે. એવું બાપાએ પોતે સંકેત કરીને કીધું હતું કે આપણા મનમાં ખબર નથી, પણ એ યોગી જ મહારાજ બધું જાણે. જ્યારે જમીન મળી ને સ્વામીની આંખની અંદર તમે જુઓ ને, જે આનંદ કોઈક નાનો બાળક હોય ને, એટલો બધો અંતરમાં આનંદ. આરતી કરતા હતા, પણ સ્વામીએ બધા સંતોને આજ્ઞા કરી કે આ જમીનને દંડવત કરો. લે, આપણા બધાના મનમાં થાય કે આ જમીનને દંડવત, અને તે વખત જમીનની તમે સ્થિતિ જુઓ ને, તમને લાગે અહીંયા કાંઈ ના થાય. દિલ્હીની અંદર બધા આપણને એવું કહે છે અત્યારે સ્વામી કે તમારે ચંદ્ર ઉપર મંદિર બાંધવું ને સહેલું છે, પણ દિલ્હીની અંદર મંદિર બાંધવું અઘરું છે. મૂળ રાજકારણનો ભઠ્ઠો ત્યાં પડ્યો છે. એમને એમ તમે જાઓ તો કંઈક કોઈક હળી કર્યા કરે, કોઈ કાળે સુખ શાંતિ નહીં. એવા તંત્રની અંદર સરળતા રીતે આખું આપણું આ દિલ્હીનું કોમ્પ્લેક્સ ઊભું થાય છે. એ yogiji maharaj, શ્રીજી મહારાજ, શાસ્ત્રી મહારાજની રેમ દ્રષ્ટિ હોય ને તો થઈ શકે, નહીં કોઈ કાળે આ ન થઈ શકે. કેવું તંત્ર છે ત્યાં. આપણે ગાંધીનગરનું akshardham ભવ્ય છે, બરાબર બન્યું સારું.
પૂજ્ય મહંત સ્વામી, ઈશ્વર સ્વામી, પછી આપણે અક્ષયમુનિ સ્વામી, આત્મસ્વામી, આનંદ સ્વામી, બધા સંતોએ મહેનત કરીને બધી આખું ત્યાં બધું ગોઠવણી બધું કર્યું છે. પણ તમે હવે ખ્યાલ રાખજો, આપણે કેટલા સૂક્ષ્મ ગયા છે દિલ્હી માટે. જાણવા માટે હું કહું છું કે આપણે ભારતીય જે સ્થાપત્ય છે ને, એ ભારતીય સ્થાપત્યની અંદર જેમ જેમ ઇન્વેઝન આવી ગયા, એટલે ઇન્વેઝન એટલે આપણે આક્રમણ, જેમ જેમ ભારત ઉપર આક્રમણ આવી ગયા એમ એમ દરેક આક્રમણ પોતાની રીતભાત, રિવાજ, ડિઝાઇન, વિચારો આપણી સંસ્કૃતિની અંદર મૂકતા ગયા. તો આપણું જે સ્થાપત્ય છે એમાં આપણે ઝરૂખા કહીએ, બાલ્કની કહીએ, પછી અમુક પ્રકારના મુસ્લિમ ટાઈપના કાંગરા કહીએ, આ છે તે છે, બધું જુદું જુદું બધું બદલાતું ગયું. અત્યારે જે આપણું ભારતીય સ્થાપત્ય એની અંદર પણ પર્શિયન, ઇસ્લામિક, પછી ગ્રીક, એ બધા સ્થાપત્યની અસર છે અને પછી સ્થાપત્ય બને છે. આપણે વિચાર શું કર્યો કે જો પ્યોર હિન્દુ સ્થાપત્ય ઊભું કરવું હોય ને તો 8મી થી 12મી સદીના દરેક સ્થાપત્યનો અભ્યાસ કરી, કારણ કે 12મી સદી પછી આક્રમણ શરૂ થયા. તો 8મી થી 12મી સદીમાં દરેક ભારતના અને ભારતની બહાર કેમ્પુચિયા ત્યાં મંદિરો છે, બધા મંદિરોનો અભ્યાસ કરી પછી આ દિલ્હી મંદિર થાય છે. છેલ્લા 800 વર્ષની અંદર આવું સ્થાપત્ય ભારત કે ભારતની બહાર નથી રચાયું, એવું સ્થાપત્ય ત્યાં દિલ્હીમાં બની રહ્યું છે. એટલે એમને એમ નથી પેલો કે નહીં આગળ થાંભલા મૂક્યા અને ચિત્ર મૂક્યા, એવું નથી. બહુ ડિટેલિંગ કરે છે બધા. એ ડિટેલિંગ કરી પછી ત્યાં કાર્વિંગ થાય, આ છે તે છે, તો બધું તંત્ર આખું સેટ થાય. અત્યારે તમે થોડુંક કલ્પના કરજો ધીરે ધીરે કે દિલ્હીમાં આપણે 900 કારીગર કામ કરતા હતા, 900. આપણે ગાંધીનગરમાં 900 કારીગરોએ કામ કર્યું હતું. અત્યારે દિલ્હીની અંદર 7000 કારીગર કામ કરે થાય છે ને. આ હજુ તો આપણને ઓ my God, આખા નાખા ગામ, ત્યાં એના ઘર આંગણે પથ્થર મુકાય, ક્યાંથી પથ્થર આવે, ક્યાં લઈ જાય. અત્યારે તમને ઘરે લેવા એક એક પથ્થર આપીએ ને તો તમને લાગે ક્યાં રાખીશ, કેમ લઈ જઈશ, શું ટેન્શન થઈ જાય. અરે ઘરમાં આપણે બાથરૂમ બનાવ્યું ને તો એક વર્ષ વિચાર કરીએ અને 6 મહિના બનાવીએ અને પછી ઘરવાળા કહે કે આ નળ તો લીક થાય છે. લે, આ બધાના અનુભવ હશે એટલે હું કહું છું, 1.5 વર્ષ પછી પણ લીકિંગ નળ હોય. આ બાજુ 7000 ક્યાંથી, ઇટલીથી કે પછી બંસી પાડપુરથી, ત્યાંથી પથ્થર તૈયાર થાય, ત્યાંથી ત્યાં મૂકે અને તેના ઘર આંગણે જાય, એ પથ્થર એને કારીગર કરવાનું તો પછી થાંભલાની ઉપર જ ફિટ થવું જોઈએ, પછી ભેટાસર એની ઉપર ના જાય, નીચે ના જાય, બધું માઇક્રો મેનેજમેન્ટની વાત ચાલે છે. આ એ બધું તંત્ર આખું સેટ થતું હોય. પણ એ કારીગરી કે આપણે પેલું એ જે કોતર કામની અંદર તો બધી વાત કરીને સ્વામી પાછા હર્ષદને ફોન કરે, ડાયરેક્ટ pramukh swami બધું કરે છે. આપણે બધા તો બધા નિમિત્ત હોય, અમે બધું પ્લાન કરીએ ને સ્વામી, લગભગ પ્લાન કરીને એના કરતા 2-3 ગણું બાપા કરીને ડાયરેક્ટ સૂચન આપે. અને અડધું તો હું આપને કહું છું, એમાં ઘણું તો મને નથી ખબર દિલ્હીમાં શું ચાલે છે. સત્પુરુષ ડાયરેક્ટ જ બધું કરે છે. બીજા બધા તો નિમિત્ત હોય ને બધા થોડું થોડું બધા સેવા કરતા હોય. સ્વામી એને કહે કે આંગળી આમ અડધી જાય એટલી કોતર કામ કરવાની, પછી જોજે નીચે વધારે દેખાય અહીંયા કરવાનું, ઉપર પાછું થોડું જાડું કામ કરવાનું જેથી કે નીચેથી દેખાય, ઉપર ત્યાં જો એટલે સ્વામી કહે કે કમર પાછું મોટું થવું જોઈએ, નીચે ને બે સરખામણીમાં સરખા લાગે. શું છે આપણને લાગે ગુરુ છે કે આર્કિટેક્ટ છે? એટલું બધું ડિટેલિંગ, નાનામાં નાનું. અને એ પાછા જાય, he wants personal checking. એટલે કે ને તમારી સંસ્થા કેવી રીતના ચાલે છે? પ્રમુખ સ્વામીનું પર્સનલ ધ્યાન, વ્યક્તિગત કોન્ફિડન્સ તો આપણે એટલા માટે છે, બધામાં વ્યક્તિગત ધ્યાન સ્વામી રાખતા હોય છે. ક્યાં સુધી કે દિલ્હી મંદિરની અંદર નીચે આપણે ત્યાં હાથીનો થર આવે છે નીચે. ફરીવાર તમારું મન ઓપન કરજો કે અત્યારે સ્વામી ઇલોરા કૈલાસ મંદિરની અંદર 4 હાથી છે પથ્થરના. એ જોવા માટે આખી દુનિયામાંથી લોકો ફોટોગ્રાફ ફોટો પાડવા આવે. 4 પથ્થરના હાથી છે, આમ લાઈફ સાઈઝ જેવા, આટલા મોટા, આખી દુનિયામાંથી. અને ખુશ ખુશાલ થઈ જાય કે હાથીનું જે આખું ફોર્મ છે, આ છે તે છે. હવે વિચાર કરજો, એ હાથી માટે લોકો આટલા ખુશ થતા હોય. દિલ્હીની અંદર જે પથ્થરમાંથી હાથી બને, લાઈફ સાઈઝ હાથી, જીવંત હાથીનું વજન 2 ટન. ખ્યાલ આવી ગયો? જીવંત હાથીનું વજન 2 ટન. આપણે જે પથ્થરનો હાથી બનાવે છે ને, એ પથ્થરનું વજન એક હાથીનું 20 ટન. હા, બસ એવું થવું જોઈએ આપણને. આ છે ને સ્વામી શું કરે છે, 20 ટન એક પથ્થર કાઢે આ યોગેશ સ્વામી, અને લાઈફ સાઈઝ હાથી બને એવા 125 હાથી. દિલ્હી મંદિરને ખાલી લિફ્ટ કરતા હશે. મંદિર તો ઠીક છે, હવે પછી શરૂ થાય. નીચે ખાલી સ્વામી એવું લાગે છે કોઈ નાસ્તિક માણસ હશે ને, જેને સ્વામિનારાયણ નહીં, કોઈ હિન્દુ ધર્મનો વેરી હોય, આ હોય તે હોય, આ હાથીને જોઈને ચક્કર ખાઈ જશે. મૂર્તિ તો હજુ ઠીક છે, અંદર જવાની વાત છે. સ્વામી એવી રચના કરે છે કે આવી જાઓ, કોઈ પણ ભક્ત હોય તેની માટે તો છે જ, વિરોધી હોય, આ હોય, પેલો આર્ટિસ્ટ હોય ને અમુક ચક્રમ, ત્યાં કઈ સેટ જ ના થાય કે ભગવાન નથી, ના છે તે છે, ઠીક છે. આ એ જરા જોશે ને પાછા એક પ્રકારના હાથી નહીં, એક ડિઝાઇન કરીને પેલાને 125 ને તો એક બનાવ એવું નહીં, એક એક હાથીની પાછળ કથા. જમણી બાજુની આખી વિંગ છે ને, એ વિંગ એલિફન્ટ્સ વિથ નેચર. જેટલી ભારત વર્ષની અંદર હાથી અને કુદરતની કથાઓ છે એ બધી જ લાઈફ સાઈઝ કોતરકામ. એટલે આપણને ખબર જૂની કથાઓ, પેલા 4 આંધળા માણસો જોવા જાય છે કે હાથી શું છે, પછી એક કે સાપ જેવો છે પૂંછડી પકડી, એક એનો પેટ પકડે છે કે દિવાલ જેવો છે હાથી, પેલો કે હાથી એટલે પગ જેવો છે, એવું બધી જે વાત હતી ને થાંભલા જેવો.
એટલે હાથી હોય જંગલમાં, પાછા માણસ એને ફીલ કરતા હોય, પાછી નીચે કથા, બધી જ વાત. એક સેક્શન એલિફન્ટ્સ વિથ નેચર, બીજું સેક્શન એલિફન્ટ્સ વિથ મેન અને ત્રીજું સેક્શન એલિફન્ટ્સ વિથ ગોડ. નીચે પણ જાય તો કોક સંદેશ, અંદર જયારે જાય એમાં તો આપણે ઇટાલિયન માર્બલનું આખું ઇન્ટિરિયર આખું આ છે મંદિર, અદ્ભુત ત્યાં બને છે. 25-25 ફૂટના આખા પિલર્સ છે. પણ પહેલી વાર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પણ એ પિલર ઉપર અત્યાર સુધી બધી નૃત્ય કરતી જે દેવ દેવતાઓ, કોઈને ખબર નહીં કયા દેવ દેવતાઓ છે, એક એક લઈને બધા મૂકી દે આપણે કે સારું સારું છે. પહેલી વાર બાપાના સંકલ્પે એ પિલર્સ ઉપર 500 એ 500 પરમહંસની મૂર્તિઓ કરીને આપણે ઉપર બેસાડીએ છીએ. જો તમારે શ્રીજી મહારાજ 500 પરમહંસ સાથે જોવા હોય તો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર દિલ્હી સિવાય બીજી કોઈ જગ્યાએ નથી. એટલું બધું એક કંઈક, એટલે બહુ વિચાર કરી બધી જ આપણી ઉપાસના રીતે બધી જ રીતે બહુ સારી રીતે આપણે બધું કાર્યક્રમ બધું કામ કરીએ છીએ. અને એ જયારે બનતું હતું ને તે જ પહેલા ભુજમાં ભૂકંપ આવ્યો. આપણે અત્યાર સુધી એવું કહેવાય છે, ખાલી એક વાત તમને ખ્યાલ ટેકનિકલ થોડુંક જાણી લો, ભૂકંપ એટલે શું? એટલે કે અંદર બધી પૃથ્વી ધ્રુજી એ બધું બધું છે, ધ્રુજી પછી પી વેવ એસ વેવ એવું બધું ટેકનિકલમાં હું નથી જતો. ટેકનિકલી ભૂકંપ એટલે શું કે પૃથ્વી છે ને સ્થિર છે, પગ તમે મૂકો ને એટલે તમે આમ પગ આમ ટેકવી શકો. એ જે પૃથ્વી if it લિક્વિફાઈઝ, કહેતા કે લિક્વિફેક્શન થાય, એ પૃથ્વી પ્રવાહી જેમ બિહેવ કરે ને વર્તવા લાગે એટલે ભૂકંપ. સમજી ગયા કે પૃથ્વી પ્રવાહી જેમ થાય એટલે તમે પછી અલન ડોલન થાવ ને તમને લાગે હારું ચક્કર આવે છે, એમને એમ ચક્કર લાગે, પણ તું નહીં, નીચે હલે છે બધું પ્રવાહી જેમ. ઓકે, પ્રવાહી જેમ કેમ થાય કે પૃથ્વીમાં જે જમીન હોય એ કડક ના હોય તોય થઈ શકે, રેતી જેવી રીતે વર્તે ને તોય પ્રવાહી થઈ જાય. હવે દિલ્હી મંદિર કરવાનું ક્યાં? યમુનાના તટ ઉપર, રેતી પર. એટલે કે રેતી પર વાહન ચાલે, રેતીમાં કરવાનું. અને દિલ્હીની આજુબાજુ પણ ભૂકંપ ઝોન કહેવાય છે. અને તે યમુના કિનારે જે કરવાનું એટલે પહેલાં પહેલું આપણે છે ને એક્સપર્ટ્સ બોલાવીને આખી જમીન ટ્રાન્સપ્લાન્ટ કરાવી, પછી એની અંદર પથ્થર નાખીને કોમ્પેક્ટ કરાવી, પછી એને ગેબિયન્સ બનાવ્યા, જે દરિયા કિનારે જે પાડ બાંધતા હોય છે ને પથ્થરની, એવા ગેબિયન્સ બનાવ્યા. ગેબિયન્સ ઉપરાંત સ્વામી આપણે ડાયાફ્રામિંગ કર્યું. એના પછી ફોલ્સ કોમ્પેક્ટિંગ એટલે શું? ખોટા ભૂકંપ ઊભા કરીને જમીન બેસાડી. ભૂકંપ થાય એટલે જે જમીન બેસવાની હોય તો પહેલા જ ભૂકંપ ઊભો કરો પછી બેસે. આપણે નહીં કોથળો કરતા ખ ખ ખ કરીએ ને એટલે પાછી ગોઠવાઈ જાય. આ સિમ્પલ દ્રષ્ટાંત આપું છું. હા, એટલે તમે જમીનને તમે આમ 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 કરો એટલે એના જે રજકણ બેસવાનો એ બેસી જાય, પછી ભૂકંપ આવે તો બેસતું.
એટલું બધું પાવરફુલ ફાઉન્ડેશન કર્યું આપણે, 45 થી 50 ફૂટ નીચે જઈને આખું ત્યાંથી આખું ખોદીને શરૂ કર્યું. અત્યારે એક્સપર્ટ શું કે, સ્વામી લોકો ટેસ્ટિંગ કરે છે, એને કીધું જો ભૂકંપ આવે અને એનું એપી સેન્ટર દિલ્હી હોય, અને આ તો અત્યારે 6.3 રિક્ટરની વાત છે, 7.5 થી 8 રિક્ટરનો ભૂકંપ દિલ્હીમાં આવે તો કે આપણું જે સ્મારક છે ને એ ખાલી 5 મિલીમીટર આમ ખસે, 5 મિલીમીટર ઊંચું થાય અને 7 મિલીમીટર આમ ખસે, બસ. કેટલું સ્થિર, એટલા સ્થિર પાયા ઉપર સ્વામી આખી આ રચના કરી છે. મને લાગે છે લોકો પાયા જોવાય આવશે, એટલું પાવરફુલ આપણું આખું આ તંત્ર સ્વામી ઉભું કર્યું, નીચેથી શરૂ થાય છેક ઉપર સુધી. અને સ્વામી એક વાત બોલ્યા હતા બાપા, જેટલી એ કહેવાય છે એટલે મર્યાદામાં હું કહું છું, આ તો લગભગ એકાદ ટકો જ છે કે જાહેરમાં હજુ બધું આપણે કહેતા નથી. પણ સ્વામી ત્યાં આગળ જયારે ઠાકોરજીનું મંદિર થયું ત્યારે બાપા એવું બોલ્યા, બાપા કે હવે ઠાકોરજી બિરાજમાન થયા એટલે ઠાકોરજી હવે આ બધું ધ્યાન રાખશે ને ઠાકોરજી આખું આ દિલ્હી akshardham પૂરું કરશે, આપણા માથેથી ચિંતા. પણ ઠાકોરજી બિરાજીને ધ્યાન રાખશે ને એનું હું ચમત્કાર કહું છું, આમાં કોઈનો પરિશ્રમ નથી, કેવળ ઠાકોરજી, યોગી બાપા અને બાપાની દ્રષ્ટિ. શું થયું, આપણે જે જમીન લીધી ને પછી સરકારે નક્કી કર્યું કે આ જમીનની આજુબાજુ રોડ મૂકીએ, લે જમીન લીધા પછી રોડ આવે છે. હજુ તો સાંભળો, પછી સરકારે નક્કી કર્યું કે ઓહો કે આ જમીન નીચે જાણ કરતો કે પછી આ લોકોને સુએજ શું, તો સુએજ અને સેનિટેશન પાઇપોના પાઇપોના ભૂંગળા સરકાર હવે નાખે છે જમીન લીધા પછી. એ તો બરાબર, સ્ટ્રીટ લાઇટ નાખી દીધી, લે હજુ તો ઉદઘાટન નહીં થયું, સ્ટ્રીટ લાઇટ, રોડ બનાવી દીધા, એમ્બેન્કમેન્ટ બનાવી દીધું કે કદાચ પાણી આવે પૂર તો આપણી જમીનમાં પૂર ના આવે એટલે એમ્બેન્કમેન્ટ. લાખો ને કરોડો રૂપિયાના ખર્ચા સરકાર શરૂ કરી દીધા. એ તો હજુ બરાબર, આપણા ત્યાં દિલ્હી મંદિરની બાજુમાં જબરજસ્ત ફ્લાયઓવર બનાવી દીધો, ફ્લાયઓવર. અને હજુ તો 1.5 વર્ષમાં akshardham ઉદઘાટન થશે, એ ફ્લાયઓવરનું નામ akshardham સેતુ આપ્યું. લે, કોઈ એપ્લિકેશન નહીં, કાંઈ નહીં. અહીંયા મરી જઈએ આપણે બધા ઊંધા વળીને કે ભાઈ આ રોડનું આપો ને, કે ના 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 કે આટલો જ રોડ બે, પણ આખા ફ્લાયઓવરનું નામ અત્યારે તમે દિલ્હીમાં પસાર થશો ને, હવે આપણે એડ્રેસ શું લખવાનું ખબર છે? પેલા લખતા હતા કે નિઝામુદ્દીન બ્રિજ, હવે ટાઇટલ akshardham સેતુ સ્વામિનારાયણ akshardham. લે હજુ બને પેલા ફ્લાયઓવર, ઉદઘાટન, નામકરણ વિધિ, આપણી એક એપ્લિકેશન નથી નામકરણ વિધિમાં. પાંચ વખતે જયારે દિલ્હી મંદિરમાં અમે બધા હતા અને સ્વામી છે ને ખાલી ઘુમ્મટની મછલી ચાવીનું પૂજન કરતા હતા, એકદમ બાળક જેવો આનંદ. તમે આમ દિલ્હી બોલો ને સ્વામીની આમ આંખમાં લાઈટ થાય આમ ફટતી ને, ખ્યાલ આવે ને, આમ તમે આમ ઓન કરતા હોય ને સ્વિચ, એટલું બધું આમ રાતના 11 વાગે આમ સુવા જતા હોય ને કે બાપા આમ થોડું દિલ્હી સ્વામી ફટ દઈને બે પગલા પાછા, કારણ કે પોતાના ગુરુનું સ્વપ્ન એ સાકાર કરે છે ને, વ્યક્તિગત કઈ નહીં, ગુરુનું સ્વપ્ન. એ સ્વામી બધી ચર્ચા ચાલતી હતી અને તે વખતે સ્વામી ઉપર પૂજન કરતા, કોઈ માઇક સ્વામી આશીર્વાદનો કાર્યક્રમ જ નહોતો, ખાનગીમાં ખાલી પૂજન કરીને જતું રહેવાનું હતું. સ્વામી બધું જોતા હતા, નાનામાં નાની વાત બાપા બધું આમ જુએ.
પછી સ્વામીએ માઇક મંગાવ્યો અને સ્વામી કે બહુ અદભુત થાય છે અને બધા હરિભક્તોના દેશકાળ સારા થાય, બધાનું સારું થાય, બધાને સમાસ થાય ને આ અંતે જે કોઈ અહીંયા આવે ને સમાસ થાય ને આખી દુનિયા બ્રહ્માંડના જીવો અહીંયા ભેગા થાય, એવી બધી વાત કરીને પછી સ્વામી બોલ્યા. સ્વામી કે મહારાજનો સંકલ્પ છે, યોગી બાપાનો સંકલ્પ છે. પછી સ્વામી કે આ જે બને છે એ દુનિયામાં કોઈ પણ ખૂણે આવું ક્યારેય થશે નહીં, એવું બોલ્યા. અને સ્વામી કે પૃથ્વી રહેશે ત્યાં સુધી આ રહેશે. આ બે વાત સ્વામી સાહજિક સત્પુરુષના દિલમાંથી આવે ને, પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ બધા દેવતાઓ એ પ્રમાણે વર્તવું પડતું હોય છે, એવો અનુભવ આપણને થતો ત્યાં દેખાય છે. આટલું બધું જબરજસ્ત કામ ત્યાં થાય છે. હજારો ટન પથ્થર. એકવાર રાતે 2 વાગે ધર્મવત્સલ સ્વામીની ઓફિસ છે, ત્યાંથી અમે 2-3 સંતો નીકળ્યા, એટલા બધા પથ્થર. હવે વિચાર કરજો, તમે જે રાજકોટ વાળા છે ને, 15 થી 20 રાજકોટ મંદિરના પથ્થર પડ્યા હોય, સમજો બરાબર. અમદાવાદ વાળા તો પછી એમ તો જાજુ થઈ જાય, નાના નાના મંદિર છે. લંડન, આ એટલા બધા પથ્થર પડ્યા હતા ને સ્વામી, 2 વાગે રાતે અમે આમ પથ્થર ઉપરથી આમ ચડી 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 ચડીને આમ પસાર થતા હતા. કેટલી મોટી સાઈટ છે એનું દ્રષ્ટાંત આપું. હમણાં હું ત્યાં હતો ને તે સ્વામી એક આંગળીયા વાળો મળ્યો છોકરો, નહીં કાગળ લઈને આવે ને, સીધું મને કાગળ આપ્યું કે આ કાગળ દિલ્હી સાઈટમાં વચમાં આવ્યો છે. પછી મને કે મહારાજ, મેં કીધું ક્યાં? એ કે ઇધર સે બહાર જાને કા કોઈ શોર્ટકટ બતાએ ને. આ આંગળિયાએ બધું કહી દીધું. એ બિચારો જમીનની અંદર આવ્યો, મેં કે ઇધર સે બહાર જાને કા કુછ શોર્ટકટ બતાએ ને. લે, મેં કહ્યું આતંકવાદી કરી જાય ને બહાર જવાના પૈસા આપવા પડે, કે પૈસા આપો તો બહાર જાઓ, કોઈ મેળ ખાયો નથી. એટલું જાયન તંત્ર, ચારે બાજુ પથ્થર પથરાયેલા. રાતના 2 વાગે અમે નીકળ્યા ને તો આપણી આંખમાં છે ને આંસુ આવી જાય, એટલા બધા પથ્થર ક્યાં ગોઠવવા, શું થશે, ક્યાં ચાલે, કેમનું ભેજું કામ કરે એવું નથી, એટલું જાયન તંત્ર છે. અને હવે બધા 2-3 સંતો બધા આંખમાં સ્વામી ભીની થઈ ગઈ, બધા ક્યાં શું. સવારે પતિને બીજે દિવસ સાંજે બાપા બેઠા હતા ને, બાપાને બધા વાત કરતા હતા, કીધું કે બાપા એટલા બધા પથ્થર પડ્યા છે, એટલી મોટી સાઈટ છે, એટલું બધું કામ બાકી છે, એટલું બધું ચાલે છે, કોઈને તમે આ જમીન છે ને મફતમાં ભેટ આપી દો ને તો એને હાર્ટ એટેક આવી જાય કે હારું કરું શું, સમજાય ને? આ તો ભેટ આપે ને ઉપડી જાય પેલો. આ શબ્દ સ્વામીને કીધું કે બાપા કોઈને તમે આ ભેટ આપી દો ને તો ઉપડી જાય, એ કે હારું આ પથ્થર ક્યાં ચડાવું, કેમનું શું કરું, બેસે એવું નથી. અને સ્વામી છે ને યોગી બાપાની મૂર્તિ સામે હતી, સ્વામી કે આટલા બધા પથ્થર બારે પડ્યા છે ને, સ્વામી કે અમારે હૃદય પર સ્વામી કે કાંકરીનો ભાર નથી, યોગી બાપા બેઠા છે. આજે સાહજિક બોલવું ને અને વળતું નીકળ બીજો હોય ને ટેન્શનમાં દિલ્હી જ પડ્યો રહે કે ભાઈ હું થશે, આમ છે તેમ છે, સ્વામી ફરે છે, ચલાવે છે, એટલું બધું પરફેક્ટ કામ ચાલે છે કે આપણા ભેજામાં બેસે એવું નથી. અને જયારે બનશે ને કોઈ જગ્યાએ ભારતમાં હિન્દુ સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ માટે આવું સ્થાન નથી. મને એવું લાગે છે કે it will create the conscience of our country. આપણા આખા દેશનું એક માનસ તૈયાર થશે. એ pramukh swami maharaj અત્યારે ભારતને ભેટ આપી રહ્યા છે. આપણે તો એક નિમિત્ત છે, એવું જાયન્ટ કામ થાય છે. એ આખા મંદિરની અંદર આ આઈમેક્સ જે હવે તમે જોશો ને, એક ભાગ છે. હવે ખ્યાલ આવ્યો? એક ભાગ. આપણે જેમ મલ્ટીમીડિયા ફ્રીચે બનાવી દીધો, એમ બધાને મહેનત કરવી હતી અને બધાની ઈચ્છા હતી કંઈક સારું બને. એમાં કલ્પેશ ભટ્ટ, રીતેશ ગઢિયા, વિપુલ વાઘેલા, અદ્ભુત છોકરાઓ મહેનત કરીને બધું છોડીને, કમ્પ્યુટર એન્જિનિયર છે, રિમોટ સેન્સિંગ સાયન્ટિસ્ટ છે, આઈઆઈએમના મેનેજમેન્ટના એક્સપર્ટ છે, એ જ બધા ભેગા થઈને બધું આખી દુનિયામાં ફરીને લોકોએ નક્કી કરીને આપણી પાસે બાપા પાસે આવ્યા ને કીધું કે સ્વામી આપણે આઈમેક્સ કરો છે. હવે આઈમેક્સ એટલે છે ને સાદી વાત નથી. આજે તમે પડદો જોવો છો ને, આહા થઈ જાય છે, ટીવીમાંથી આપણે નીકળી નથી શકતા, જે નાનો સ્ક્રીન છે, તો 90 ફૂટ બાય 80 ફૂટનો સ્ક્રીન, એનું ફિલ્મિંગ કરવું એ છે ને સામાન્ય માણસનું કામ નહીં. નાના ડાયરેક્ટર આવીને ના ચાલે, કારણ કે નાના ડાયરેક્ટર તમે બે પાછા મેકઅપ કરીને ચડાવી દેવું નહીં, કારણ કે એમાં તકલીફ શું છે, બધું 90 ફૂટ બાય 80 ફૂટમાં દેખાય એટલે એક નાકમાંથી વાળ વાંકો હોય તો 8 ફૂટનો વાળ દેખાય આમ ધાડ થઈને. પેલો કે આ દોરડું છે, સમજી ગયા? હું તમે આ ક્લેરિટી કહું છું, આ શું તકલીફ છે. આ પેલા કે આઈમેક્સ અમે પાડી દઈશું, પણ ના ચાલે. એટલે કે વાળ વાંકો કે આ શું દોરડું લબડે છે, આ તો વાળ હતો તો કાપવો જોઈએ ને, ફિલ્મ બગાડે. સો સિમ્પલ એક્ઝામ્પલ આપું છું તમને, જાયન્ટ તંત્ર, એ ફિલ્મ આઈમેક્સ થિયેટરની અંદર દુનિયાની અંદર 100-125 જેટલા આઈમેક્સ થિયેટર હશે. આપણે કે ને અમદાવાદમાં આઈમેક્સ થિયેટર આવી ગયું, ઇન્ડિયામાં 3 થિયેટર છે આઈમેક્સ થિયેટર, ખાલી આખા ભારતમાં 3 થિયેટર છે, સરકારી રૂએ બનેલા છે 3 થિયેટર. પણ પ્રશ્ન ક્યાં છે કે 90 ફૂટ બાય 80 ફૂટનો સ્ક્રીન તો તમે બનાવી દો, પણ અંદર ચિત્ર કયું લગાડો? પછી એમાં તમે પછી આ નહીં 8 mm ના આપણે જે કેમેરા, પેલા વિડીયો કેમેરા લઈને બનાવતા હોય છે ને આપણે, એ ચિત્ર ચડે કે એને ખેંચો તો બધા ગ્રેન્સ થઈ જાય ને લાંબા. નહીં ફોટો તમે પાડો પછી તમે મોટો કરો ને પછી બહુ મોટો કરો ને પછી મોઢું જ ના દેખાય ને, કારણ કે બધું છૂટું છૂટું થઈ જાય એમાં. આ તમે ઓકે, એની માટે આખો પ્રોસેસ છે ને, તો એવું કહેવાય છે કે દુનિયામાં અમુક જ 10-12 જણા એક્સપર્ટ છે જે આઈમેક્સ ડિરેક્ટર હોય, કાં એને ખબર પડે કે આ 9 ફૂટ વાળ દેખાશે કે આ કાન થોડોક વાંકો છે તો આખો ખરી જશે, આમ એંગલ બેંગ બહુ બહુ અઘરું છે, આપણને નહીં ખબર પડે, આ આંખે નહીં ખબર પડે. એ તંત્રની અંદર આ લોકોએ શોધ્યું તો દુનિયાના બાપા એક આશીર્વાદ આપ્યા હતા, સ્વામી કે તમને સારામાં સારા માણસ મળશે.
કોઈ આપણી હેસિયત નહીં. આ ભારતમાં તમામ જે ડિરેક્ટરો છે ને, તમે બધું જે બધા બારે ફિલ્મ, એ બધા ડિરેક્ટરો, એક્ટરો બધાને આ લોકો મળ્યા છે. ખાલી akshardhamનું નામ પડે ને કે મિલે ગયા, લે, બધાને ખબર છે આખું. એ બધાને નાપાસ કરીને પરદેશ ગયા અને પરદેશમાંથી આપણને રીચ સ્મૂટ કરીને ડિરેક્ટર મળ્યા. અને કીથ મેલ્ટન જે ઓસ્કર એવોર્ડ આપે છે ને, જે હમણાં તલ પાપડ થાય ઓસ્કર માટે, એના જે 10 જ્યુરી મેમ્બર્સ હોય ને, જજ, એમાંનો એક એ આપણી ફિલ્મનો ડિરેક્ટર છે. ખ્યાલ આવ્યો? એ લોકો અને એ લોકો સ્વામીને મળીને ઘણું બધું આપણી સંસ્થાની રૂએ સેવાની અંદર કરવા તૈયાર થઈને આખું તંત્ર સેટ થયું. અને પછી જે ફિલ્મ ઉતારવી ને, અત્યાર સુધી આઈમેક્સની પિક્ચર કોણ બનાવી શકે? તેવું કહેવાય છે કા સરકાર, એ પાછું અમેરિકા ઇંગ્લેન્ડ જેવી સરકાર, આપણી સરકારે તો બનાવી જ નથી. કાં સરકાર, કાં પછી ડિસ્કવરી ચેનલ, કે પછી એ નેશનલ જિયોગ્રાફિક ચેનલ, કે વોલ્ટ ડિઝની, એવી જે પ્રખર એનું જે કામ જ એન્ટરટેનમેન્ટ છે એ બનાવી શકે. આપણે તો જિંદગીમાં એક સાદી ફિલ્મ પણ બનાવી નથી. કોઈ આપણો પણ બાપાનો સંકલ્પ હતો અને એ લોકોએ બધી તપાસ કરીને બધું કર્યું. હવે ખાલી ટૂંકી જ વાત કરું કે એ આઈમેક્સ તંત્ર લાવી અને ફિલ્મ શેની બનાવી હતી? તો નીલકંઠ વર્ણિની યાત્રા, જેની અંદર ભારત દર્શન પણ થઈ જાય, જેની અંદર કે ભારત એક છે એ પણ વાત આવી જાય, જેની અંદર સમાજ અને બધા માટે સારામાં સારો સંદેશો છે, અને જેની અંદર આપણી ભક્તિ પણ થઈ જાય, એવું સામૂહિક એક આખો આપણે કોન્સેપ્ટ ઉભો કર્યો.